નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 31 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. આદિપુરમાં બે જૂથો વચ્ચે મારામારી, થાર ગાડીમાં આગ લગાવી. આદિપુરના જુમાપીર ફાટક નજીક બે વાહન ભટકાયા બાદ થાર ગાડીમાં આગ ચાંપી દેવામાં આવી હતી, તો સામા પક્ષે પિતા પુત્રને ઈજાઓ થતાં તેમને સારવાર માટે લઈ જવાયા હોવાનું પ્રાથમિક તપાસ દરમિયાન બહાર આવ્યું હતું. આદિપુરના જુમાપીર ફાટક નજીક ગત ઢળતી બપોરે મારામારીનો આ બનાવ બન્યો હતો. એક જ સમાજના બે જૂથની ગાડી સામ સામે ભટકાઈ હતી, જેમાં મારામારીના દ્રશ્યો સર્જાયા હતા. થોડી વારમાં થાર ગાડીમાં આગ લગાડાઈ હોવાનું જાણવા મળ્યું હતું. મારામારીના આ બનાવમાં દિલુભા ગઢવી અને મિત ગઢવી નામના પિતા પુત્રને ઈજાઓ થતાં બંનેને આદિપુરની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવાયા હોવાનું આદિપુર પોલીસ મથકેથી જાણવા મળ્યું હતું. થાર ગાડીમાં આગ લાગ્યા બાદ તેમાં ધડાકો થતાં અહીંથી પસાર થતા લોકોના જીવ પડીકે બંધાયા હતા. મારામારીના દ્રશ્યો સર્જાતા આસપાસના લોકોમાં ભયનો માહોલ પ્રસર્યો હતો. બનાવ અંગે પોલીસ હોસ્પિટલ પહોંચી હતી અને ફરિયાદ નોંધવા સહિતની આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું પોલીસે જણાવ્યું હતું.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.